તો ફેમિલી, આજે હું તમારા સાથે શેર કરું કે મારા પાસે કઈ કઈ ટાઈપના હેર આવે છે. જો ઘણા લોકોને એવી માન્યતા છે કે આપણે સ્પા કે સ્મૂથનિંગ કે કેરાટીન કે એવું બધું કરાવશું ને તો જ આપણા સ્ટે કરશે હેર, તો એવું નથી. જો તમને પર્મનેન્ટ ન કરાવવા હોય, તમને બે ચાર દિવસ માટે મેરેજમાં જવું હોય કે કોઈક ફંક્શનમાં જવું હોય, તો આપણે આ ટાઈપનો રિઝલ્ટ આપીએ છીએ. તો જો જો તમારા હેર આટલા થીક હોય, આટલા કરલી હોય, ફ્રીઝી હેર હોય એકદમ, તો તમે મારા પાસે આવી શકશો. જો હું આવી રીતે એને અટેન્ડ કરું છું, થોડી થોડા પાર્ટમાં છે ને હું સિરમ લગાવું છું અને મારા પાસે આઇકોનિકનો મશીન છે જેનું રિઝલ્ટ એકદમ બેસ્ટ જ છે. જો કોઈને પરચેસ કરવો તો તમે કરી શકશો, એકદમ બેસ્ટ રિઝલ્ટ છે. અને સિરમમાં હું કોઈ એવું પરમનન્ટ નહીં કે આ અને આ જ, જે મને બરાબર લાગે, જેવા હેર હોય એ પ્રમાણે હું સિરમ લગાવું છું. અને આ છે ફાઇનલ રિઝલ્ટ. આ હેર જો એ લોકો પાણીમાં નહીં કોઈ ટચ નહીં થવા દે અથવા બહુ ઘર, અત્યારે તો શિયાળો છે તો આપણે કાંઈ વાંધો નથી આવતો, અને અઠવાડિયા સુધી આ હેરના હેર સ્ટે કરશે અને સારી એવી આયનિંગ થઈ છે. તો તમને કેવી લાગી આયનિંગ એ પણ મને શેર કરજો. તો હું કાંઈક સાડા અગિયાર વાગે કરવા બેઠી હતી અને સાડા બાર વાગ્યા સુધી મેં એમના હેર કમ્પ્લીટ કર્યા. કેવા લાગ્યા તમને?